હેરિટેજ વિલેજ તેરા ગામે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો કચ્છ જિલ્લાના અબડાસા તાલુકામાં તેરા ગામે તાલુકા કક્ષા સેવા સેતુ સ્વચ્છતા હિ સેવા કાર્યક્રમ યોજાયો હતો જેમાં ઉપસ્થિત માનનીય પ્રમુખ મહાવીરસિંહ જાડેજા ટીડીઓ સાઈ ભરતભાઈ તાલુકા પંચાયતના સદસ્ય ગ્રામ પંચાયત સરપંચ લક્ષ્મીદાસ ભાનુસાલી અને અન્ય ગ્રામજનો ટીડીઓ અર્જુનભાઈ અને આઈઆરડી પી એસએમ બી એમ સ્ટાફ એનઆરએલએમ સ્ટાફ આઈસીડીએસ સ્ટાફ તેમજ તેરાબારા સુજાપર ધોબીના ધોફી મુખ્ય

વડાપ્રધાનશ્રીનો મેસેજ છે કે સ્વચ્છતા જાળવી અને સ્વચ્છતામાં ગામ લોકો વધારે જોડાય એટલા માટે આ પ્રોગ્રામ કરવામાં આવે છે કે આપણને બધાને જોઈ અધિકારીઓને અને ગામ લોકો પણ એનાથી પહેરાય અને સ્વચ્છતા કરે અને સ્વચ્છતા આપણા માટે જરૂરી છે અને સ્વચ્છ હોય સ્વચ્છ ભારત અને એક સપનું છે અને સ્વચ્છતા વ્યવસ્થિત થાય અને રોગચાળો ન ફેલાય એટલા માટે આપણે બધા આ પ્રોગ્રામ અને આપણા ઘર આંગણું ગામ રાખીએ એવી અભ્યસ્થા જય માતાજી